આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના હાંદોડ ગામે ખેત તલાવડીમાં માછીમારી કરવા આવેલા એક ઈસમ ગુમ થતા ચકચાર મચી જવા પામ્યો છે. ખેત તલાવડીમાં ઈસમને મગર ખેંચી ગયો હોય તેવી સ્થાનિકોમાં શંકા છે. ઈસમને મગર ખેંચી જવાની વાતને લઈને ખેત તલાવડી પાસે લોકો ભેગા થયા છે. ગામના ઈસમ નામે શિવાભાઈ વસાવા જો ખેત તલાવડીમાં ડૂબ્યા કે મગર ખેંચી ગયો હોય તેવી શંકા છે. ગ્રામજનો દ્વારા ફોરેસ્ટ અને પોલીસને જાણ કરવામાં આવી છે.
હાડોદ ગામે ખાધાની સીમની અંદર એક તલાવડી બનાવવામાં આવે, માટીકામ વખતે તલાવડી બનાવેલી છે. તેની અંદર અમારા હાડોદ ગામના બે વ્યક્તિઓ માછીમાર કરવા માટે આવેલા. તે દરમિયાન એક ભાઈ ઝાડુ નાખવા એ તલાવડીમાં પડેલો, તો એ અચાનક જ પાણીમાં ગરકાવ થઈ ગયેલો છે. ત્યારબાદ અમને જાણ થઈ આજુબાજુવાળા લોકો પાસેથી, તો અમે તપાસ કરતા તો અહીંયા મગર પણ લગભગ ફરે છે. તો એવું શંકા છે કે કદાચ મગર પણ ખેંચી ગયો હોય પાણીમાં.
તંત્રને જાણ કરી છે આ બાબતે?
હા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી છે અને પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી છે આ વિશે.
શું નામ આપનું?
અશોક સિમોરી.